નમસ્કાર બાળમિત્રો, આજે આપણે પ્રકરણ 35 ગાણિતિક તાર્કિક પ્રશ્નોમાં NMMSની એક્ઝામમાં પૂછાયેલા પ્રશ્નો સમજીશું. ચાલો શરૂ કરીએ. પહેલો પ્રશ્ન છે, 1 કરોડ એટલે કેટલા સો? તો ખૂબ સિમ્પલ પ્રશ્ન છે. આ પ્રશ્ન તમારે ગણિતમાં પણ આવે છે. આ પ્રશ્ન તમારે ધોરણ 6માં પણ તમે આવા પ્રશ્નો શીખી ગયા છો, પણ આપણે સમજી લઈએ કે 1 કરોડ એટલે કેટલા સો. તો પહેલા આપણને ખબર પડવી જોઈએ 1 કરોડ કેમ લખાય? તો એકની પાછળ 7 મીંડા, તો આપણે કરી દઈશું 7 મીંડા. ઓકે, અને 100 તો આપણને બધાને ખબર છે, એકડા પાછળ 2 મીંડા. તો આવી રીતે તમારે ઉપર નીચે લખી દેવાનું, 1 કરોડ ઉપર 100 નીચે. હવે આપણે શૂન્ય શૂન્ય ઉડાડી દેવાની, જેટલી ઉડે એટલી. અહીંયા 2 શૂન્ય ઉડે છે. હવે શું બાકી રહ્યું? તો એકના પાછળ 5 મીંડા, આટલું બાકી રહ્યું. તો આને શું કહેવાય? તો 1 લાખ. તો 1 કરોડ એટલે કેટલા સો? તો 1 કરોડ એટલે 1,00,100. ઓકે, ચાલો બીજો પ્રશ્ન સમજીએ. 1 કિલોગ્રામ લોખંડ અને 1000 ગ્રામ કપાસ પૈકી કોનું વજન વધારે હોય? તો બહુ જ સિમ્પલ પ્રશ્ન છે, પણ અહીંયા તમારે અટવાવાનું નથી. તમને અહીંયા સમજ હોવી જોઈએ કે 1 કિગ્રા એટલે 1000 જ ગ્રામ. 1 કિલોગ્રામના આપણે ગ્રામ કરીએ તો કેટલા થાય? 1000 થાય. તો અહીંયા 1 કિગ્રા લોખંડ અને 1000 ગ્રામ કપાસ, આ બંનેનું વજન કેવું થાય? સરખું થાય. તમારા મનમાં એવું થાય કે કપાસ તો હલકું હોય, લોખંડ તો ભારે હોય, પણ એવું ના હોય. 1 કિગ્રા લોખંડ અને 1000 ગ્રામ કપાસ બંનેને આપણે ત્રાજવામાં મૂકીને તો ત્રાજવું સરખું જ રહે, બેલેન્સ જ રહે. એટલે 1 કિગ્રા એટલે 1000 ગ્રામ, તો પછી બંનેનું વજન પણ કેવું હોય? ભલે ને કપાસ હોય કે પછી આ લોખંડ હોય, પણ બંનેનું વજન કેવું કહેવાય? સરખું કહેવાય. તો આપણે શું લખીશું? બંનેનું વજન સરખું છે. ઓકે, તો ચાલો આવા પ્રશ્નો પૂછાય તો આપણે અટવાવાનું નથી અને સમજી વિચારી અને ઉકેલવાનું છે. ત્રીજો પ્રશ્ન સમજીએ. એક પાઇપના 5 ટુકડા કરવા તેને કેટલી વખત કાપવી પડે? બહુ સિમ્પલ પ્રશ્ન છે. અહીંયા એક પાઇપ હોય, એના આપણે 5 ટુકડા કરવા છે, એટલે આ પહેલો ટુકડો, પછી આ બીજો ટુકડો, આ ત્રીજો ટુકડો અને આ ચોથો ટુકડો. બરાબર? તો જુઓ, આ એક અહીંયા જુઓ, આ એક ટુકડો થઈ ગયો, આ બીજો થઈ ગયો, આ ત્રીજો થઈ ગયો, ચોથો થઈ ગયો, પાંચમો થઈ ગયો. પણ એને કાપવાની કેટલી વખત જરૂર પડી? તો આપણને 4 વખત જ કાપવાની જરૂર પડી. 4 વખત કાપીશું એટલે પાંચમો ટુકડો તો ઓટોમેટિક છૂટો પડી જશે. તો કોઈ પણ વસ્તુને જ્યારે કાપવી હોય ને ત્યારે અહીંયા 5 સરખા ભાગ કરવા માટે અહીંયા 4 વખત કાપવી પડે.
એક વખત ઓછી કાપવી પડે. તો અહીંયા આપણો જવાબ શું આવશે? બી 4 એ આપણો સાચો જવાબ બને છે. ચાલો નવો પ્રશ્ન સમજીએ. એક પાર્ટીમાં 15 વ્યક્તિઓ પરસ્પર હાથ મિલાવે છે તો કુલ હાથ મિલાવવાની સંખ્યા કેટલી? જ્યારે પરસ્પર હાથ મિલાવવાની સંખ્યા હોય ત્યારે આપણે એક શોર્ટ ટ્રીકથી દાખલો ગણતા હોઈએ છીએ. પહેલા અહીંયા જોવાનું કેટલા વ્યક્તિ છે? 15, બરાબર? તો 15નો ગુણાકાર એમાંથી એક ઓછો કરો એટલે કે 14. 15માંથી એક ઓછા કરો એટલે 14. એને 2 વડે ભાગી નાખવાના. આ એનું શોર્ટ ટ્રીક છે. જેટલા વ્યક્તિ હોય એ વ્યક્તિ, એમાંથી એક ઘટાડવાનો અને 2 વડે ભાગવાના. ચાલો અહીંયા છે ઉડે છે, 2 સિત્તુ 14. આપણી જોડે શું વધ્યું? 15 સિત્તા 105, એટલે કે બી 105 હાથ મિલાવવાની સંખ્યા થાય છે, બરાબર? ઓકે, તો આ દાખલા પરસ્પર હાથ મિલાવવાની હોય કે બીજા આવા દાખલા પૂછાતા હોય છે, એને આપણે આ શોર્ટ ટ્રીકથી ગણવાનું થાય છે. ચાલો નવો પ્રશ્ન સમજીએ. બે કેરી એટલે 6 સફરજન, બે સફરજન એટલે 8 કેળા, તો એક કેરી લેવાને બદલે કેટલા કેળા મળે? તો આવો પ્રશ્ન આવે એટલે તમે અટવાઈ જાઓ, પણ કાંઈ જ અટવાવાનું નથી. પહેલા અહીંયા આપણે કેરી જે છે ને એને બદલામાં શું આપ્યું છે ભાઈ? સફરજન આપ્યા છે. ઓકે, તો આપણને આ સફરજન જે છે એની બદલે આપણને કેળા આપ્યા છે. એના બદલામાં શું આપે છે? કેળા. તો આ સફરજન એટલે કેટલા કેળા જો આપણે નક્કી કરી દઈએ તો આપણને કેરી એટલે કેળા મળી જાય. તો અહીંયા એવું સૂત્ર આપ્યું છે કે બે સફરજન જોજો બરાબર, એટલે 8 કેળા, બરાબર? પણ આપણી પાસે અહીંયા બે કેરી એટલે કેટલા સફરજન છે? 6. તો અહીંયા આપણે 6 સફરજન એટલે કેળા શોધી નાખીએ. તો 6 સફરજન એટલે કેટલા કેળા, બરાબર? તો આપણે કરવાનો છે ચોકડી ગુણાકાર, એટલે 6 નો ને 8 નો ચોકડી ગુણાકાર થાય. તો આ બે ક્યાં જાય? છેદમાં જાય. ચાલો હવે છેદ ઉડશે, 2 ચોક 8, 2 2 ઉડી ગયા, 6 ચોક 24 કેળા થયા. ઓકે, 6 સફરજન એટલે 24 કેળા થયા. તો અહીંયા આપણે હવે લખીશું કે બે કેરી એટલે 6 સફરજન છે, બરાબર ને? પણ 6 સફરજન એટલે કેટલા કેળા આવી ગયા? 24. તો આપણે લાવવાના છે કેરી એટલે કેળા. તો આપણે શું લખીશું? બે કેરી એટલે 24 કેળા, બરાબર ને? બે કેરીની જગ્યાએ 6 સફરજન આપ્યા હતા, પણ 6 સફરજન એટલે આપણે શું શોધી નાખ્યું? 24 કેળા. તો હવે આપણે લખીશું બે કેરી એટલે 24 કેળા. તો એક કેરી એટલે ભાઈ કેટલા? જો બે કેરી એટલે 24 થતા હોય તો એક કેરી એટલે તો 12 કેળા થાય, હે ને? અડધા થાય ને? બે કેરી બરાબર 24 કેળા, તો એક કેરી બરાબર કેટલા કેળા થાય? તો 12 કેળા. એ 12 એ આપણો સાચો જવાબ બને છે.
તમે અહીંયા સમજો, બહુ સહેલો દાખલો છે, ક્યાંય ગભરાવાની જરૂર નથી. અહીંયા આપણને સફરજન એટલે કેળા આપ્યા હતા અને અહીંયા પણ કેરીની જગ્યાએ સફરજન આપ્યા છે, એટલે આપણે કુલ 6 સફરજનની બરાબર કેળા શોધી નાખ્યા. તો 6 સફરજન બરાબર આપણને 24 કેળા મળ્યા. હવે આપણા જોડે બધું રેડીમેડ થઈ ગયું કે 2 કેરી એટલે 24 કેળા, તો એક કેરી એટલે કેટલા કેળા? ઓકે, ચાલો નવા ઉદાહરણ સમજીએ. એટલે કે NMMS ની એક્ઝામમાં પૂછાયેલા પ્રશ્નો છે. એક માણસ 250 મીટર પહોળી સડક 75 સેકન્ડમાં પસાર કરે છે, તો આ માણસની ઝડપ કેટલા કિલોમીટર પ્રતિ કલાકની થાય? તો પહેલા તો આપણને વિજ્ઞાનમાં આપણે ભણેલા છે કે ભાઈ ઝડપ એટલે શું? તો ઝડપ એટલે અંતર ભાગ્યા સમય. આપણી પાસે આ એક સૂત્ર છે, બરાબર? ઝડપ શોધવી હોય તો અંતર અને સમયનો ભાગાકાર કરવો પડે. આપણને ખબર છે કે ઝડપ એટલે અંતર ભાગ્યા સમય, પણ અહીંયા આપણું અંતર જોઈએ છીએ ત્યારે જુઓ, અહીંયા અંતર બરાબર 250 મીટર છે, તો આપણે એને શેમાં ફેરવી દેવાના છે? કિલોમીટરમાં, કારણ કે આપણી જે ઝડપ છે એ આપણે કિલોમીટરમાં જોઈએ છીએ. તો આપણને ખબર છે કે ભાઈ મીટર એટલે નાના એકમમાંથી જો મોટા એકમમાં જવું હોય ને તો ભાગવું પડે. તો આપણને ખબર છે 1 કિમી એટલે 1000 મીટર, ઓકે? પણ 1 કિમી એટલે 1000 મીટર, પણ હવે મીટરમાંથી કિલોમીટરમાં જવું હોય તો 250 ને 1000 વડે ભાગવા પડે. તો અહીંયા આપણે છેદ ઉડાડીશું એટલે અહીંયા 25 એકા 25 અને 25 ચોક 100, એટલે અહીંયા 25 25 ઉડી ગયા, એટલે 1/4 મીટર એ કિલોમીટર અંતર આવ્યું. ઓકે, ચાલો અંતર આવી ગયું. હવે આપણે સમયની વાત કરીશું. તો સમય આપણો કેટલો છે? 75 સેકન્ડ. જુઓ, બહુ જ હાર્ડ દાખલો પૂછ્યો કહેવાય, પણ આપણે એને શેમાં ફેરવવાનું છે? કલાકમાં. તો એક સેકન્ડમાંથી જો કલાકમાં ફેરવવાનો હોય તો 3600 વડે એને ભાગવા પડે. એટલું યાદ રાખો, નાનામાંથી મોટા થવું હોય ને તો ભાગવું પડે અને મોટામાંથી નાના થવું હોય ને તો ગુણવું પડે. અહીંયા સેકન્ડ નાનો એકમ છે, આપણે કલાક મોટા થવાનું છે એટલે આપણે ભાગવું પડે. તો આપણે કેમ 3600 વડે ભાગ્યા? તો 1 મિનિટ એટલે 1 કલાકની કેટલી મિનિટ? 60 મિનિટ. ઓકે, અહીંયા જુઓ, 1 કલાક બરાબર 60 મિનિટ.
અને એક મિનિટ બરાબર કેટલી સેકન્ડ? તો એક મિનિટ બરાબર 60 સેકન્ડ. તો કલાકમાંથી સેકન્ડમાં જવા માટે 60 ગુણ્યા 60 એટલે 3600 વડે આપણે અહીંયા ભાગવા પડે. સેકન્ડમાંથી કલાકમાં જવું છે એટલે 3600, કારણ કે નાનામાંથી મોટા થવું છે એટલે આપણે 3600 વડે ભાગવા પડે. તો અહીંયા જ્યારે આપણે ભાગાકાર કરીશું 75નો 3600 સાથે, એટલે આપણે ના આવડતું હોય તો આપણે અહીંયા ભાગાકાર કરવાનો છે 3600 ભાગ્યા 75. તો 75 ચોગ 300 થાય પહેલા, તો આપણે અહીંયા જોઈ લઈએ, અને 75 અઠ્ઠા 600 થાય. તો આપણો જવાબ શું આવી ગયો? તો એક ભાગ્યા, એટલે અહીંયા આપણે છેદ ઉડાડીશું, 75 ગુણ્યા 48 અને અહીંયા 75 ગુણ્યા 1, 75 75 ઉડી ગયા. તો આપણો સમય શું આવ્યો? 1 ભાગ્યા 48. શેમાં ફેરવાઈ ગયો હવે? કલાકમાં. તો આપણી ઝડપ પણ સેકન્ડમાં, અરે આપણી ઝડપ જે છે એ પણ કિલોમીટરમાં ફેરવાઈ ગઈ અને સમય જે છે એ કલાકમાં ફેરવાઈ ગયો. કેમ? કારણ કે આપણી ઝડપ આપણે કિલોમીટર પ્રતિ કલાકમાં શોધવાની હતી. હવે અહીંયા આવી જાઓ, આપણું અંતર જે છે એ એક ચતુર્થાંશ છે અને સમય જે છે, અંતર જે છે એક ચતુર્થાંશ અને સમય જે છે એ એક અડતાલીસાંશ છે, બરાબર ને? આપણે ફેરવતા આવી ગયું. ચલો હવે આપણને ખબર છે છેદનો છેદ જે છે એ ઉપર જતો રહે, આ છેદ છે એનો પણ છેદ છે એટલે એ ક્યાં જતો રહે? અંશમાં જતો રહે. અને એને આપણે હવે એટલે અંશમાં એટલે એક સાથે ગુણાઈ જાય અને એને હવે 4 વડે ભાગવાના થાય. તો અહીંયા 12 ચોક 48 એટલે 4 4 ઉડી ગયા, એટલે આપણો જે જવાબ આવ્યો છે બી, 12 કિલોમીટર પ્રતિ કલાકની એની ઝડપ થાય. આ દાખલામાં ખાલી બીજું કાંઈ નથી પણ ગણતરી ખૂબ લાંબી છે અને એટલું સમજવાનું છે કે અહીંયા આપણી ઝડપ મીટર આપી છે તો આપણે એને કિલોમીટરમાં કન્વર્ટ કરવાના છે, અહીંયા સેકન્ડમાં આપી છે તો એને પહેલા કલાકમાં કરવાના છે. પછી એટલું સમજવાનું છે કે છેદ છે એનો પણ છેદ, છેદ આ નીચે આપ્યું છે એટલે છેદ આપ્યું છે, તો છેદનો પણ છેદ હોય એ અંશમાં ગુણાઈ જાય, એટલે એક સાથે 48 ગુણાઈ ગયા અને એને 4 વડે ભાગો એટલે 12 જવાબ આવે છે. તો આ રીતે શાંતિથી વિડીયો વારંવાર પોઝ કરી અને જોજો અને સમજજો, બરાબર? છતાં પણ ના સમજ પડે તો મને કોમેન્ટમાં જણાવજો. ચાલો અહીંયા સમજીએ, 1થી 1000 સંખ્યામાં એકડા કેટલી વખત આવે? તો અહીંયા આપણને ખબર, અહીંયા જોઈએ 1થી 99માં કેટલી વખત આવશે? 20 વખત. પછી 100થી 200 199માં કેટલી વખત આવશે? એટલે એની ખુદની લાઈન હોય તો 120 વખત. જો એકડાની જ લાઈન હોય તો 100 આ 0થી 99 સુધીના, આપણે આગળ વિડીયોમાં વાત કરી છે, 1થી 99માં તો 20 વખત આવે જ છે, પણ એકડાની ખુદની લાઈન છે એટલે 100 એક્સ્ટ્રા. ઓકે, એટલે 120. પછી 200થી 299 એમાં 20, 300થી 399 એમાં પણ 20, 400થી 499, 499 એમાં પણ 20, પછી 500થી 599 એમાં પણ 20, 600થી 699 એમાં પણ 20, 700થી 799 એમાં પણ 20, 800થી 899 એમાં પણ 20, 900થી 999 એમાં પણ 20 અને છેલ્લે 1000માં 1. તો હવે આપણે પહેલા જોઈ લઈએ 20 કેટલી વખત છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, એટલે 20 નવ્વા 2 9 18 એટલે 180 પ્લસ આ જે છે એ 120 પ્લસ 1, તો કેટલી વખત આવશે? તો 1 અને 301 વખત એકડા આવે છે. તો તમારી જોડે એક બેઝિક માહિતી છે કે 1થી 99માં કોઈ પણ અંક 20 વખત આવે, પણ 100થી 199 એકડાની લાઈન છે એટલે એમાં દરેક એકડો હોય તો એકડાની લાઈન 120 વખત, પણ 200થી 299માં બગડો કીધો હોય તો 120 વખત, જેની લાઈન હોય એમાં 120 વખત લખી દેવાનો આ રીતે. અને છેલ્લે 1000 છે તો એમાં એક વખત આવે. તો આ રીતે તમે કરશો એટલે તમારો જવાબ 301 આવે છે. આ દાખલો સમજીએ. વર્તુળના પરિઘ પર 12 બિંદુ છે. આ બિંદુ જેના અંતિમ બિંદુ હોય તેવી કેટલી જીવા બને? તો આ પહેલો દાખલો છે, પરસ્પર હાથ મિલાવવાની જે સંખ્યા શોધીને એના જેવું છે, કારણ કે આ એક વર્તુળ છે અને વર્તુળના પરિઘ ઉપર અહીંયા બિંદુ છે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 ને 12. હવે એના અંત્ય બિંદુ એટલે આ રીતે પરસ્પર એમને મિલાવવાના છે આ રીતે, એટલે આ આની સાથે પણ મિલાય, આ આની સાથે પણ મિલાય, આ આની, એટલે પરસ્પર હાથ મિલાવવાની જે સંખ્યા શોધીને એ જ ટ્રીક આપણે અપનાવવાની છે. તો પહેલા અહીંયા સમજીએ કેટલા બિંદુ છે? 12. હવે એમાંથી ઓછું કરો એટલે કેટલા થાય? 11. હવે એને કેટલા વડે ભાગો? 2 વડે ભાગો. અહીંયા છેદ ઉડી જાય, 2 6 12, અહીંયા તો 2 2 ઉડી ગયા, તો 11 6 66 જે આવ્યા એ એટલી એની શું બને?
જીવા બને છે. તો તમારે આ રીતે જો આવી રીતે પૂછાય એટલે એને સમજી લેવાનું કે ભાઈ, આ પરિઘ છે, વર્તુળનો પરિઘ એટલે વર્તુળની કિનારી, એના ઉપર બિંદુ આપ્યા છે અને એને આમાં મિલાવવાના છે અને જીવા શોધવાની છે. તો આપણે પરસ્પર હાથ મિલાવવાની સંખ્યાવાળા દાખલા ગણ્યા, એના જેવો જ દાખલો છે. તો તમારે આ શોર્ટ ટ્રીકથી દાખલો ગણવાનો થાય છે. તો બાળમિત્રો, આ હતા NMMSની એક્ઝામમાં પૂછાયેલા પ્રશ્નો. તો આ રીતે તમારે દરેક દાખલાને સમજવાનો છે, ઉકેલવાનો છે અને આના જેવા જ, એટલે કે તર્ક શક્તિવાળા જ દાખલા તમારે પૂછાશે, પણ એમાં તમારે તર્ક લડાવવાનો છે, તમારે વિચારવાનો છે. તો તમે આ બધા દાખલા આવડી જશે અને આ બધા જ દાખલા તમે બરાબર શાંતિથી સમજી લેજો, તો જ તમને વારંવાર રિપીટ કરશો તો તમારે પાકો થઈ જશે. એમાં પરસ્પર હાથ મિલાવવાની સંખ્યા આવે એ તો તમને પાકું આવડવું જ જોઈએ. કેટલા એકડા આવે, કેટલા અંક કેટલી વખત આવે એ દાખલા પણ તમને આવડવા જોઈએ. તો આવા જ દાખલા NMMSની એક્ઝામમાં પૂછાતા હોય છે. માટે આ વિડીયોને ખૂબ ધ્યાનથી જોજો. આગળ ભાગ 1નો વિડીયો બનાવ્યો છે, એને પણ ખૂબ સમજી લેજો. અને વારંવાર, હવે આપણી પરીક્ષા ખૂબ નજીક આવી ગઈ છે, એટલે દરેક વિડીયોનું વારંવાર પુનરાવર્તન કરજો. અને હા, પ્લેલિસ્ટમાં જઈ મારી જે ચેનલ છે Amisha Virapara ક્લાસ, એના પ્લેલિસ્ટમાં NMMS mission play list બનાવી છે. એના પ્લેલિસ્ટમાંથી પ્રકરણ 1થી તમામ વિડીયોનું તમે વારંવાર હવે પુનરાવર્તન ચાલુ કરી દેજો, કારણ કે આપણું પુનરાવર્તન કરશો તો જ તમને આવડશે પરીક્ષામાં. પુનરાવર્તન ખૂબ જરૂરી હોય છે. આપણે આગળ શીખીએ પણ આગળનું શીખેલું ભૂલી જઈએ તો ચાલે નહીં. માટે ફરી ફરી કહું છું કે પ્લેલિસ્ટમાં જઈ પ્રકરણ 1થી પુનરાવર્તન કરવાનું શરૂ કરી દેજો. હવે આપણે મળીશું નવા વિડીયોમાં. અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, બે ત્રણ મિત્રોને શેર કરી દેજો. ચાલો મળીશું નવા વિડીયોમાં.